ઈચ્છા હતી કે મારે કમ્યુનિટી કરવી છે, મને કમર્શિયલ ગરબા નથી ગમતા. આજની તારીખમાં અમદાવાદમાં પાંચસો એકોતેર વેન્યુ છે, બધાની ટિકિટ હજારથી નીચે ક્યાંય નથી. પાર્કિંગ ટિકિટના બસો રૂપિયા લોકો લે છે. તો જ્યારે નવશક્તિનું આયોજન આપણા બધા માટે, આપણા આપણા ગરબા જે છે, ઓરિજિનલ ગરબા, ઓથેન્ટિક ગરબા, એ નેક્સ્ટ જનરેશન સુધી જીવતા રહે એના માટે એક પ્રયાસ જે કરવામાં આવ્યો છે, તો મને એવું લાગે છે કે અગર નાની એવી અમાઉન્ટ પણ બહુ જ બહુ જ ફેર કરે છે. આટલું મોટું આયોજન કર્યું હોય ને ત્યારે બસો રૂપિયા પણ બહુ મોટી વસ્તુ છે. વારંવાર દરેક વ્યક્તિ બોલતા હશે એનું કારણ છે કે કંઈ પણ કરવા માટે એક જીગરો જોઈએ. તો મને એવું લાગે છે કે હાર્દિક દવે એ વ્યક્તિ છે કે એમને ખબર છે કે મારી કલા વેચીને હું ખૂબ પૈસા કમાઈ શકું એમ છું, એ છોડીને એ બધાને અહીંયા ગરબે રમાડવા માટે, માના ગરબા રમાડવા માટે ભેગા કરવામાં આવ્યા છે બધા. તો હું તમને બધાને દિલથી કહું છું કે મન મૂકીને તમે તમારી જે યથાશક્તિ હોય દાન કરજો. પ્લીઝ.